હા, તો અમારી સાથે એવું શું થયું કે અમારે લાકડાની કરવી પડી રાતે ચોરી? હા, તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌથી પહેલા બધાને શુભ સવાર. આપણે આવી જતા વહેલા વહેલા ખેતરમાં, કારણ કે આપણે લેવા જવાનો છે એક હથોડો. નવો નથી લેવાનો, આપણો જે ખેતરમાં હથોડો પડ્યો છે ને એ જ લેવા આવ્યો છું. ફાઇનલી આપણે લઈ લીધો છે આપણો હથોડો. હાલત થોડીક પતલી થઈ ગઈ છે પણ ચાલે એવો છે એડોન. અને ઘરે જઈને જોઈ તાર તો શું, આવી જતા અમારા ઘરે એક નેનચકડા મહેમાન એટલે કે કાર્તિકો. અને હવે તો હેડતા શીખી ગયા છે એટલે એકલા ને એકલા રવડ રવડ કરેલા છે, બોલો.
तो क्या नाचो मैं?
અને આ બાજુ ભાઈ કરતા હતા આયડા અમે, અને આપણે આવી જતા વિડીયો બનાવવા માટે.
અલ્યા નવઘણિયા, તું કોઈ કામ કરે છે? ખાલી વિડીયો બનાવી જતો રહેશે?
ના ના લ્યા, હું એ કોમ કરું છું એટલે તો વિડીયો બનાવું છું ને કાવું કોઈ. પછી મમ્મીએ મને બેસાડી દીધો શું લે, કારણ કે આજે કોણ છેડવવાનો વારો મારો છે. અને મમ્મીને તો જો આવડો મોટો યુટ્યુબર ઘરે છે ને તો આવો નાનો મોટો કામ કરવા હાલ દે છે, બોલો.
ઘર ભેગું થાને ભાઈ.
અને પછી આપણા ઘરે આવી ગયો સહેલો, અને હું તેને જ્યારે જોઉં ને ત્યારે વાત જ કરતો હોય છે.
नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
હારું લો, આ બધા તો નવરા છે પણ હું તો નવરો નથી, મારે જ આવશે નિશાળે, મોડું થાય રહ્યું છે.
A few moments later.
અને હોજે આવીને જોયું ત્યાર તો શું, પપ્પો શેણી અને હથોડીથી ગોળ તોડતા હતા.
અલ્યા, આ ગોળ બનાવનારો જીઓ છે, આટલો કડક ગોળ બનાવરાય?
હારું લો, પપ્પાને ગોળ ભાગો દો ને, આપણે આયા છે હાલ નિશાળેથી ઘરે, એટલે ફટાફટ પેલા લુગડો બદલાઈ નાખો હડો. પછી તો શું, હોજે આપણે ઘરે આવો તો આપણું એક જ કામ કે ઢોરો પેલા લોહી કરી નાખવાનો, બીજું કોઈ નહીં. અને આજે હું તમને બતાવી નાખું કે આ રીતે ને અમારા ઘરની સૌથી તોફાની પાડી છે.
ખાઓ માં કસમ.
પછી રાતને આપણે આવી ગયા કોકના ખેતરમાં લાકડા સોરવા માટે.
અલ્યા નવઘણિયા, આ તો તમારા લાકડા નહીં, આ ટોલું તો ઓલા જેવું જ નહીં લાગતું કોઈ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
પછી ઠંડી અચાનક કરી નાખ્યું તું કમબેક, તો અમે તાપનું અચાનક કરી નાખ્યું કમબેક. હવે હિસાબ બરાબર થઈ ગયો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો બસ આજ માટે આટલું જ, મળીએ આપણે કાલના નવા બ્લોગની અંદર. અને હા, ફોલો.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।